ભરૂચ નગરમાં વર્તમાનમાં પાલિકા પાસે શહેરમાંથી નીકળતા રોજના ટનબદ્ધ કચરાના નિકાલ માટે કાયમી ડમ્પિંગ સાઇટ નથી, ત્યાં ભાડભૂત બેરેજના મીઠા પાણી મેળવવા શાસકોએ દોટ લગાવી છે. ભરૂચ નગરપાલિકાની આજે બુધવારે મળેલી સામાન્ય સભામાં વર્તમાનના ઠેકાણા નહીં હોવા વચ્ચે ભાજપના શાસકોનું ભવિષ્ય સાકાર થનાર પ્રોજેક્ટમાં અત્યારથી જ મીઠા પાણી મેળવવા માટેનું આયોજન પણ ભારે ચર્ચાસ્પદ બન્યું છે. ભરૂચ પાલિકા શહેરી પ્રજાને હાલ અમલેશ્વર બ્રાન્ચમાંથી પાણી મેળવીને પુરવઠો પૂરો પાડે છે. ભાડભૂત બેરેજની કામગીરી છેલ્લા 4 વર્ષથી ચાલી રહી છે. માછીમારો બાદ આ પ્રોજેક્ટમાં હજી જમીન સંપાદનની સમસ્યા પણ ઉકેલાઈ નથી. અત્યાર સુધી બેરેજનું કામ 30% જ થયું છે, ત્યારે ભરૂચ પાલિકાએ ભાડભૂત બેરેજને લઈ રચનાર મીઠા પાણીના સરોવરમાંથી પાણી મેળવવા માટે યોજના બનાવી લઈ સરકારમાં દરખાસ્ત મોકલવા કાર્યવાહી હાથ ધરી દીધી છે. ભાડભૂત બેરેજ આધારિત ભરૂચ પાણી પુરવઠા યોજનાના કામે આજની સભામાં ડીપીઆર બનાવવા અને તે તૈયાર કરી સરકારમાં દરખાસ્ત મોકલવાના કામને મંજૂરી આપવામાં આવી હતી.